Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. સિંધી સમાજ દ્વારા શ્રી ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. સિંધી સમાજ દ્વારા ચેટીચંદ પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. દાહોદ શહેરમાં સિંધી સમાજ, સિંધી શક્તિ ગ્રુપ અને શ્રી સ્વામી લીલા શાહ સિંધી સમાજ નવયુવક મંડળ દાહોદ દ્વારા ચેટીચંદ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શ્રી ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા સાંજે 4 કલાકે દર વર્ષની જેમ આ વર્ષે પણ દાહોદ શહેરની આત્માનંદ society, Lakshmi mill, railway station road, Sindhi society પહોંચી હતી. પૂજા વિધિ સંપન્ન થઈ. આ પહેલા પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઝૂલેલાલ ભગવાનની પૂજા સવારે 8 કલાકે, હાજરી સવારે 9:30 કલાકે, નાસ્તો સવારે 10 કલાકે, ભેરાણા સાહેબની પૂજા સવારે 11 કલાકે, મહાઆરતી સવારે 11:30 કલાકે, પ્રસાદી બપોરે 12થી 2:30 કલાક સુધી રાખવામાં આવ્યો. દાહોદ સિંધી સમાજ દ્વારા ચેટીચંદ પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવા થનગનાટ પણ જોવા મળ્યો. ચેટીચંદ પર્વ નિમિત્તે દાહોદ શહેર સહિત જિલ્લામાં મોટાભાગના સિંધી સમાજ દ્વારા ચેટીચંદ પર્વ નિમિત્તે પોતાના વેપારીઓ પોતાના રોજગાર ધંધા બંધ રાખવામાં આવ્યું હતું.
આજે ચૈત્રી નવરાત્રિ, ગુડી પડવો, હિન્દુ નવ વર્ષ અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની જન્મજયંતિ એક સાથે આજે આપણા ગોદી રોડથી સરઘસ નીકળ્યું અને સ્ટેશન રોડ પર હાલ પહોંચ્યું છે. અમારા ઈષ્ટદેવની સૌએ આજે પૂજા કરી છે અને એમનું વિસર્જન આપણે ત્યાં તળાવ પર કરવાનું છે અને આવનાર આ થોડાક સમયમાં અહીં સિંધી સોસાયટી પહોંચશે અને ત્યાં ભંડારાનું પણ આયોજન છે. સૌ નગરજનોને આજે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને જે ધંધા રોજગારથી અમારો સમાજ થોડો વિમુખ થયો છે અને થોડી તકલીફ પડી છે, આવનારા સમયમાં નવા સંકલ્પ સાથે, નવી શક્યતાઓ, નવી સંભાવનાઓ સાથે નવા સપના સૌ પરિવારના સાકાર થાય એવી હું આશા રાખું છું અને સૌ સૌ અમારા જેટલો પણ પરિવારને તકલીફ પડી છે એ સૌના સપનાને સાકાર કરે ઈષ્ટદેવને એવી પ્રાર્થના કરું છું. રાજેશ સહેતાઈ.
આજે અમારો ચેટીચાંદનો તહેવાર છે. આજે અમારા ઝૂલેલાલ ભગવાનના જન્મ જયંતિનો દિવસ છે. આજે સવારથી અમે કામ ધંધા રોજગાર બંધ રાખી ધામધૂમથી સવારથી પહેલાં સવારે અભિષેક કર્યો ભગવાન ઝૂલેલાલનો, પછી ત્યાં ભંડારો હતો, પૂજા, મહાઆરતી અને પછી શોભાયાત્રા કાઢીને અમે સિંધી સોસાયટી, ઝૂલેલાલ સોસાયટી શોભાયાત્રા કાઢી અને સિંધી સોસાયટી આવ્યા. સિંધી સોસાયટીમાં અમારું ભવ્ય સ્વાગત થયું. એના પછી અમે અહીં દાંડિયાની રાસ રમ્યા, એના પછી નાચ્યા. હવે અહીં અમારો ભંડારો છે. એના પછી ભંડારો પછી અમે
જય ઝૂલેલાલ. સિંધી નવા વર્ષની શુભકામનાઓ સમગ્ર દાહોદને. આજે 2 દિવસથી જે દાહોદનો માહોલ અમારો સમાજનો એકદમ આનંદ ઉત્સાહનો અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની હંમેશાથી આશીર્વાદ દાહોદ શહેર પર છે, અમારા સમાજ પર છે અને અમારા સમાજનું આમ જ કેવું છે, જય ઝૂલેલાલ, બેડો પાર, સિંધી સદાય સાવકાર.
જય ઝૂલેલાલ. અમારા ઝૂલેલાલ ભગવાનના જન્મ ઉત્સવ નિમિત્તે 2 દિવસથી પ્રોગ્રામ સારી વ્યવસ્થિત, સારી રીતે ધૂમધામથી થઈ રહ્યું છે. બધાને અભિનંદન, બહુ બહુ વધાઈઓ. જય ઝૂલેલાલ.
નમસ્કાર, જય ઝૂલેલાલ. આજે અમારા સિંધી સમાજના વરુણ દેવતા શ્રી ભગવાન શ્રી ઝૂલેલાલ સાંઈની જન્મ જયંતિ છે. તે નિમિત્તે ગઈકાલથી જ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યા હતા અને આજે પણ ગોદી રોડ ખાતે બપોરે ભોજન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બપોરે ત્યાંથી એક જુલુસ પણ નીકળ્યું હતું. તે સ્ટેશન રોડ થઈને અત્યારે સિંધી સોસાયટી પહોંચી ચૂક્યું છે. ઝૂલેલાલ ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે હું તમામ દાહોદવાસીઓને શુભકામનાઓ પાઠવું છું અને ધંધા રોજગાર એમના ખૂબ દિન પ્રતિદિનમાં પ્રગતિ કરે તેવી શુભેચ્છા રાખું છું. મારું નામ પૂનમ અહેલાણી. જય ભારત. જય.